તો દોસ્તો, આજની વિડીયોની અંદર જાણી લઈએ કે ભારત કંઈક મોટું કરશે. સાથે જણાવીએ કે પાકિસ્તાન ધ્રુજવા લાગ્યું, ગુજરાતમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે પાંત્રીસ વર્ષ બાદ બંધનું એલાન કરવામાં આવ્યું છે. દોસ્તો, હુમલો ટીઆરએફે કરાવ્યો તેની જવાબદારી તેણે લઈ લીધી છે. સાથે ફાસ્ટેગ પ્રથા થશે બંધ, તેમજ એસટી બસમાં દસ ટકા ભાડું વધ્યું, તેમજ ખેડૂતો માટેના મોટા સમાચાર. તો આ તમામ વગેરે માહિતી આપણે આજની વિડીયોમાં જાણીએ. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ khedut online point પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની આ વિડીયોને શરૂ કરીએ. તો સૌથી પહેલી મહત્ત્વની માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ભારત કંઈક મોટું કરશે. હવે કેન્દ્ર સરકારે આજે સાંજે છ વાગ્યે સર્વપક્ષીય બેઠક બોલાવી હતી. આ બેઠકની અધ્યક્ષતા રક્ષામંત્રી રાજનાથસિંહ કરશે. આ બેઠકમાં કોંગ્રેસ સહિત તમામ વિપક્ષી દળોને આમંત્રણ અપાયું છે. બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને વિદેશ મંત્રી એસ જયશંકર પણ સામેલ થવાના છે. આ બેઠક પછી કંઈક મોટું થવાનો અણસાર દેખાઈ રહ્યો છે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ ત્યારબાદની માહિતી કે પાકિસ્તાન છે તે ધ્રુજવા લાગ્યું. ભારત હવે સર્જિકલ સ્ટ્રાઇકથી પણ આગળ જઈને મોટો હુમલો કરે તેવા ભયથી પાકિસ્તાન કબજાના કાશ્મીર સહિત ભારત સાથેના સીમા પરના પાક સૈન્યને એલર્ટ કરી તેના હવાઈ દળને મહત્તમ એલર્ટ પર મૂકી દીધું છે. પાકને એ ભય છે કે હવે ભારત આ હુમલાનો વળતો જવાબ આપશે જ અને તે પાકમાં અંદર જ ત્રાસવાદી મથકો પર હુમલા થશે. તેની પાક સૈન્ય હવાઈ દળને મહત્તમ એલર્ટ પર મુકાયા છે તથા સૈનિકોની રજા રદ કરવા આદેશ આપ્યો છે. સાથે દોસ્તો, મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ગુજરાતમાં એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. આણંદ શહેરમાં ગત રાત્રિના સુમારે શ્રી રામ જન્મોત્સવ સમિતિના કાર્યકરો દ્વારા પાકિસ્તાની રાષ્ટ્રધ્વજને પગ નીચે કચડી પાકિસ્તાન મુર્દાબાદના નારાઓ લગાવી વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગુજરાતના અનેક શહેરોમાં ભારે વિરોધ પ્રદર્શન થયું હતું. બીજી તરફ ગુજરાતમાં પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં મંદિરો, રેલવે સ્ટેશન, એરપોર્ટ સુરક્ષા વધારી દેવામાં આવી છે. આ ઉપરાંત અમદાવાદ, વડોદરા, સુરત, ગાંધીનગર, રાજકોટ, જામનગર સહિતના શહેરોની પોલીસને એલર્ટ રહેવા પર સૂચના આપવામાં આવી છે. દોસ્તો, ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌને જણાવી દઈએ કે પાંત્રીસ વર્ષ બાદ બંધનું એલાન કરવામાં આવ્યું છે. પહેલગામમાં આતંકી હુમલાના પગલે પાંત્રીસ વર્ષમાં પ્રથમ વખત કાશ્મીરી ખીણમાં સંપૂર્ણપણે બંધનું એલાન આપવામાં આવ્યું છે. શ્રીનગરમાં મોટાભાગના દુકાનો, ફ્યુલ સ્ટેશન અને અન્ય વેપાર ધંધાઓ બંધનું પાલન કરી રહ્યા છે. શહેરમાં માત્ર જરૂરી ચીજવસ્તુઓની જ દુકાનો ખુલ્લી છે. નિર્દયી હુમલામાં અનેક મોતના પગલે પ્રજામાં રોષ ભભૂકી ઉઠ્યો છે. લોકો રસ્તા ઉપર ઉતરી ઉગ્ર કાર્યવાહી કરવાની માંગ સાથે દેખાવો કરી રહ્યા છે. સાથે સમાજના તમામ વર્ગોના લોકો આ હુમલાથી નિંદા કરી રહ્યા છે. દોસ્તો, ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌને જણાવીએ કે હુમલો ટીઆરએફે કરાવ્યો. આ બાબતમાં જણાવવામાં આવ્યું છે કે આ ઘટનાને સમગ્ર દેશે હચમચાવી નાખ્યો છે. આ હુમલાની જવાબદારી પાકિસ્તાન સ્થિત આતંકવાદી સંગઠન લશ્કરે તૈયબાની શાખા ટીઆરએફ એટલે કે the resistance front દ્વારા લેવામાં આવી છે. ટીઆરએફે છેલ્લા થોડા વર્ષોથી કાશ્મીરમાં આતંક ફેલાવવાનો પ્રયાસ કરે છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે ફાસ્ટેગ પ્રથા થશે બંધ. ફાસ્ટેગનો ઉપયોગ કરતા લોકો ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી જ તેનો ઉપયોગ કરી શકશે. બાદમાં પોતાની ગાડીમાં સરકાર દ્વારા રજિસ્ટર્ડ જીપીએસ ડિવાઇસ લગાવવામાં આવશે. આ નવી સિસ્ટમને બેંક ખાતા સાથે લિંક કરવામાં આવશે. સિસ્ટમ સંપૂર્ણપણે ચાલુ થઈ ગયા બાદ ફાસ્ટેગ સ્ટીકર હટાવી દેવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો આપ સૌની સામે કે એસટી બસમાં દસ ટકા ભાડું વધ્યું. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર વિભાગ દ્વારા બસમાં ભાડામાં દસ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જીએસઆરટીસીએ જાહેરાત કરી હતી દોસ્તો કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસથી જ તે આ ભાડું છે તે વધારી દેવામાં આવ્યું છે. સાથે દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે એક ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ પચીસ ટકા ભાડાની રકમમાં વધારો કરવામાં આવ્યો હતો અને હવે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ દસ ટકાનો વધારો ઝીંકાયો છે. ગુજરાતમાં સત્યાવીસ લાખ મુસાફરોને આની અસર થશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે તારીખ એકવીસ એપ્રિલથી ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી શરૂ કરી દેવામાં આવી છે. ખેડૂતોને તેમના પાકના પોષણક્ષમ ભાવ મળી રહે તે નિર્ધાર સાથે દર વર્ષે ભારત સરકાર પીએમ આશા યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો પાસેથી વિવિધ પાકોની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે. ખેડૂતો નિશ્ચિત થઈને વિવિધ પાકોનું વાવેતર કરી શકે તે માટે ભારત સરકાર દ્વારા વાવેતર પહેલાં જ ટેકાના ભાવની જાહેરાત કરવામાં આવી છે. દોસ્તો, આ માહિતી આપ સૌને કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.